અરિહંત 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 અરિહંત. શાંતિનાથ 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 શાંતિનાથ. મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી. ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી. ગુરુદેવ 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 ગુરુદેવ. આત્મા છું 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 આત્મા છું. ચત્તારી શરણં પવજ્જામિ, અરિહંતે શરણં પવજ્જામિ, સિદ્ધે શરણં પવજ્જામિ, સાહુ શરણં પવજ્જામિ, કેવલે ધમ્મં શરણં પવજ્જામિ. ગરિહામિ મે સવ્વાઈ દુક્કડાઈ મિચ્છામિ દુક્કડં અનુમોએમિ સવ્વેસી સવ્વાઈ સુકડાઈ ઈચ્છામિ સુકડં. ઓમ નમો ઘોર બંબયારિણં દ્રૌં દ્રૌં સ્વાહા. ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. ઓમ આત્મને નમઃ. નમો દુર્વાર રાગારી વૈરીવાર નિવારિણે અર્હતે યોગીનાથાય મહાવીરાય તારિણે. લગભગ સો વર્ષ પહેલાંની એક અદ્ભુત સત્ય ઘટના છે. પાલા પાલીતાણાની બાજુમાં ટીમાણા નામે ગામ છે. ત્યાંના એક યુવાન દંપતી ગિરિરાજની યાત્રા કરવા માટે ગયેલ છે અને એ શ્રાવિકા એમને ભાવ થયો કે આજે મારે ભગવાનની પહેલી પૂજાનો લાભ લેવો છે. અલબત્ત આર્થિક સ્થિતિ એ લોકોની સામાન્ય કે મધ્યમ હતી, પણ છતાં ભાવ છે વિશિષ્ટ, એટલે એમની કક્ષા કે શક્યતા પ્રમાણે પાંચસો મણ સુધી એમણે બોલી બોલી.
પણ હવે દાદાનો દરબાર છે, દૂર દૂરથી કંઈક ભક્તો આવતા હોય, કંઈકથી ચડે એવા, એટલે પાંચસો મણમાં આદેશ તો મળ્યો નહીં એમને. બીજા કોઈ ભાગ્યશાળીએ મોટી બોલી બોલીને લાભ લીધો. ફરી પાછું બીજે દિવસે શ્રાવિકાની એવી ભાવના હતી કે મારે દાદાની પહેલી પૂજા તો કરવી જ છે. વળી બીજે દિવસે આવીને પાંચસો મણ સુધી બોલી બોલ્યા, લાભ મળ્યો નહીં. ત્રીજે દિવસે કોશિશ કરી, રોજ ટીમાણા, અત્યારે હવે કદાચ ગામ તો હશે પણ વસ્તી ખબર નહીં કેટલી હોય. આવું આપણે આપણું ધૈર્ય કેટલું ટકે? એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર. તમે મારા સામે ગોચરી માટે વિનંતી કરી હોય, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર ના આવે તો પછી મૂકી દેવાય, મૂકી દેવાય નહીં. એ તો કોક એવા જીરણ શેઠ જેવા ભાગ્યશાળી હોય કે ચાર ચાર મહિના સુધી રોજ ભગવાન મહાવીર સ્વામીને વિનંતી કરવા જાય અને રોજ પાછી ભવ્ય બધી તૈયારીઓ કરે સ્વાગત માટે વગેરે માટે. એને ખબર નહીં કે ભગવાનના ચાર મહિના સુધી ઉપવાસનો સંકલ્પ છે, પણ તોય કંટાળ્યા નહીં. અને છેલ્લે ચાર મહિનાની અંતે પણ ભગવાન ક્યાં ગયા પારણું કરવા માટે? બીજો પૂરણ શેઠ. અને એને કંઈ એટલો ભાવ નહોતો, એને તો વળી પોતાની કોઈક દાસી દ્વારા એ એને વરાવ્યું. તો અહીંયા આપણી વાત એ છે કે આપણું ધૈર્ય જે ભાવ હોય ને તો ધૈર્ય તૂટે નહીં. ચાર મહિના સુધી પણ એમણે વિનંતીઓ ચાલુ રાખી, તૈયારીઓ ચાલુ જ રાખી એમ. અને એ તો ભગવાન સામે હતા અને જીરણ શેઠ હતા. અહીંયા શ્રાવિકા છે અને આદિનાથ દાદાની પહેલી પૂજા કરવા માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, કેટલા દિવસ? પાસઠ દિવસ લગાતાર, કાર્તિક પૂનમથી માંડીને જ પોષ વડી પાંચમ, પાસઠ પાસઠ દિવસ સુધી રોજ જાય, રોજ પાંચસો મણ સુધી બોલી બોલી પણ લાભ મળતો નથી. હમ હૃદયમાં ખૂબ ભાવના છે. અને છેવટે શ્રાવકને પણ કહ્યું આવતા છાસઠમાં દિવસે આજે તો આપણે ગમે એમ કરી લાભ લેવો છે, વધારે થોડોક રકમ ગમે એમ એડજસ્ટ કરી લો તમે. અને એ રીતે એમણે પંદરસો મણ જેટલી તૈયારી રાખી. હા, અને આજે તો લાભ લેવો જ છે. પંદરસો મણ સુધી પણ બોલી બોલ્યા. પણ વળી બહાર ગામથી ક્યાંથી દૂરથી સંઘ આવેલો અને એનો સંઘપતિને ભાવ હતો, એટલે એમણે પંદરસો ને એકાવન મણની બોલી બોલ્યા. અને આખરે એ વખતે એમને પંદરસો એકાવન મણમાં, આજે તો એ પણ મુશ્કેલ હોય કદાચ, પણ એ વખતે આ પંદરસો એકાવન મણમાં આદેશ પહેલાં સંઘપતિને મળી ગયો. હવે શ્રાવિકાથી રહેવાતું નથી, પોતાના પતિને કહે છે તમે જાઓ ને એમને વિનંતી કરો ને કે મારી ભાવના પૂરી કરે, મને પહેલી પૂજા કરાવે. પહેલી પૂજાનો જે આદેશ લે એને આજકાલ અગિયાર ટોકન કેટલા મળે? અગિયાર પાસ મળે.
હવે એ વખતે જે હશે નિયમ તે પ્રમાણે, પણ થોડા પાંચ જે પાંચ મળ્યા હોય, એટલે પતિ પહેલાં તો કહે છે કે હવે કેમ કહું, હવે એમણે આટલી બોલી બોલીને આદેશ લીધો છે, એને કયા મોઢે હું કહું કે એમને લાભ આપો પહેલી પૂજા કરવા માટે. પણ પત્નીની ખૂબ ભાવના વિનંતી જોઈ કરી આખરે એ ગયા અને સંઘપતિને બધી વાત કરી કે ભાઈ આ હકીકત છે, અમે પાસઠ દિવસથી રોજ આમ બોલીએ છીએ પણ અમને લાભ મળતો નથી, શ્રાવિકાને ખૂબ ભાવના છે, એટલે તમે એને એની ભાવના પૂરી કરો તો સારું. હજી આ વાતચીત કરી રહ્યા છે ત્યાં તો શ્રાવિકાએ પહોંચી આવ્યા ત્યાં, અને એ ખૂબ આજીજીપૂર્વક સંઘપતિ વિનંતી કરવા લાગ્યા, તમે જે કહો એ કરવા તૈયાર, પણ મને મહેરબાની કરી પહેલી પૂજા દાદાની આજે કરાવો. બોલો, હવે તમે વિચાર કરો, સંઘપતિની જગ્યાએ તમે હો, હા, અને એમને પણ ભાવ છે પહેલી પૂજા કરવી છે, એને માટે કરી એ પણ તૈયારી કરીને આવે છે, સોનાની થાળીને સોનાની વાટકીને બધું લાવેલ છે સંઘપતિ, અને એણે આદેશ પણ લીધો છે. જ્યારે સામે આવી વિનંતી આવે તો પૂછજો પોતાની જાતને, હા, કેટલી તૈયારી હોય આપણી આપવાની. તો પણ સંઘપતિ પણ બહુ વિલક્ષણ હતા. એમણે એક શરત મૂકી. એમને એમ કે શરત પૂરી નહીં કરી શકે, એટલે આપણી વાત સીધી તો ના પણ કેમ કહેવાય, એટલી ભાવ છે તો તો એવી શરત કંઈક મૂકું. તો એમણે શું શરત મૂકી હશે તમે અનુમાનથી કહેશો કે જે જલ્દી પૂરી ન કરી શકાય? પૈસાની સેવા નહોતો પ્રશ્ન કોઈ, એ સિવાય હતો. અઘરામાં અઘરું શું બીજું આ જગતમાં તમારા માટે? હા હા, પાછા યુવાન દંપતી બંને જણા છે. એટલે એમણે સંઘપતિએ કહ્યું કે તમે બંને જણા જો આજીવન, પાછું છ મહિના બાર મહિના માટે નહીં, ચાર મહિના માટે, ચોમાસામાં તમે લેશો ને આમાંથી પ્રેરણા લઈને ચાર મહિના તો સંકલ્પ કરશો ને. આ તો યુવા દંપતી હતા, તમે બધા તો મોટે ભાગે એજેડ છો, બરાબર? પણ આ જીવન તમે જો બંને જણા બ્રહ્મચર્ય વ્રત સ્વીકારવાનો સ્વીકારતા હો, સંકલ્પ કરતા હો, તો તમે ભલે પહેલી પૂજા કરો. શ્રાવક તો ડગાઈ ગયો. હા, ઘણી વાર દાદા સામે જુએ, ઘણી વાર શ્રાવિકા સામે જુએ. શ્રાવિકાએ કહ્યું કે હા પાડી દો. શ્રાવિકા કેટલી ભાવના વિચારો છે, નાની ઉંમર છે, કંઈ બહુ મોટી ઉંમર પણ નથી, પણ દાદાની પૂજા તો લાઈનમાં ઊભા રહીને થઈ શકે, પહેલી પૂજાનો લાભ એ મારે લેવો છે. અને એ માટે નાની ઉંમર હોવા છતાં પણ આજીવન બ્રહ્મચર્ય સ્વીકારવાની તૈયારી શ્રાવિકાએ દેખાડી. શ્રાવકને પણ આમ જરાક પ્રેરણા કરી અને આખરે શ્રાવિકાની ભાવના જોઈ શ્રાવક પણ સંમત થઈ ગયા આજીવન બ્રહ્મચર્ય વ્રત સ્વીકારવા માટે. કેટલી કેવા ભાવ હશે કલ્પના કરો. પાસઠ પાસઠ દિવસથી રોજ રોજ યાત્રા કરવા જાય, રોજ બોલીઓ બોલે પચાસ પાંચસો મણની, અને છેલ્લે તો ગજા ઉપરાંત પંદરસો મણની પણ બોલી બોલે, અને તોય લાભ નથી મળ્યો. તોય પણ એને ક્યારે પ્રકારે પૂજા તો મારે દાદાની પહેલી પૂજા કરવી છે. એને માટે અગાઉ તમને નેગેટિવ દાખલો આપ્યો તો યાદ હોય તો, હા, કે મારી અઠ્ઠમ છે અને પહેલી પૂજા કરવા આપું, અઠ્ઠમ કરીને પછી જોયું તો નીચે વાતા ખાતામાં હમ લાડુ અને ગાંઠિયા ચાલુ હતા. પણ આ શ્રાવિકા એવા નહોતા એકદમ, અને સામે સંઘપતિ પણ જેવા તેવા નહોતા. એટલે એમણે આ શરત મૂકી અને છેવટે બંને જણાએ કબૂલ કર્યું પણ હજી પેલા સંઘપતિ કે છે હજી મારી એક શરત છે. બોલો, બ્રહ્મચર્ય વ્રત તૈયાર થઈ ગયા, સ્વીકાર આપણે આ જોડે, તો એવું પણ કહે છે હજી મારી એક શરત છે. ઓલા શ્રાવક કે છે જો ભાગ્યશાળી, હવે અમારી આર્થિક સ્થિતિ સામાન્ય છે એટલે એ રીતે સમજીને બોલજો અને શક્ય હશે ત્યાં સુધી જરૂર કોશિશ કરીશ, એટલે કંઈ તમારી રૂપિયો કંઈ ખર્ચવાની વાત નથી આમાં શરતમાં. પણ અત્યારે દાદાની પહેલી પૂજા કરવાનો મારો ભાવ હતા, એને માટે હું સોનાની થાળી સોનાની વાટકી લઈને આવ્યો છું, તો તમારે પહેલી પૂજા આ મારી મારી સોનાની થાળીને વાટકી એના દ્વારા કરવાની છે. બરોબર? હવે જોજો શ્રાવિકાએ કહેવા છે સામે, એ સામે શરત મૂકે છે, છે ને જોરદાર વાત. કેવી શરત મૂકી હશે? તમે એ શ્રાવિકાની જગ્યાએ હો તો વિચાર કરો. પહેલાં સંઘપતિએ આ શરત મૂકી છે કે મારી સોનાની થાળીને વાટકી એનાથી તમે પહેલી પૂજા કરો, બરોબર? હવે શ્રાવિકા કહે છે મારી પણ એક શરત અથવા આ શરત કે વિનંતી જે કહો છે, બોલો શું હોઈ શકે?
સંઘને પોતાના ઘરે.
અરે વાહ હિતનભાઈ વાહ, હમ ધન્યવાદ. જો એમણે કહ્યું કે તમે સંઘ સાથે મારા ઘરે અમારા ઘરે પગલાં કરવા પધારો તો હું તમારી સોનાની થાળી વાટકીથી પહેલી પૂજા કરું. અને એનો સંઘપતિએ પણ સહર્ષ સ્વીકાર કર્યો. અને એ રીતે પહેલાં શ્રાવિકાએ જે પહેલી પૂજા, કેવા ભાવ હશે વિચાર કરો, આરી આટલી આટલી મુસીબત પછી મળી હોય જ્યારે, અને કેવા ઊંચા ભાવ હશે, આપણે એની તો કલ્પના પણ જલ્દી ના આવી શકે. ખૂબ ભાવોલ્લાસપૂર્વક હર્ષના આંસુઓ સાથે જાણે કે પ્રક્ષાલ કર્યો ન હોય એમ ભાવોલ્લાસથી પહેલી પૂજા કરી. સંઘપતિ પરિવારે પણ પૂજા કરી. અને પછી પછી શરત પ્રમાણે સંઘપતિ પરિવાર સાથે બધા સંઘ સાથે બાજુમાં ટીમાણ ગામ હતું, એમના ઘરે પણ પગલાં કરવા ગયા. અને એ વખતે જુઓ હવે ધર્મો રક્ષતી રક્ષિત, અને આપણા આપણે ઊંચી ઊંચા ભાવો હોય ને તો કુદરત પણ એનો પ્રતિભાવ આપ્યા વગર રહે નહીં. જે વખતે પેલા સંઘપતિ સંઘ સાથે એમના ઘરે ગયા છે એ વખતે એમના આંગણામાં બાંધેલી ગાય એકાએક આમ કૂદે છે, કૂદે છે અને ઓલો ખીલો જે હતો ને એ ઉખડી જાય છે. હવે તમે સમજી ગયા છો આગળ શું થયું હશે, શું થયું હશે આગળ? હા, અંદર કંઈ ચમકતું ચમકતું દેખાયું, જે જોયું જોયું તો ચરુ સોના મોરથી ભરેલો ચરુ નીકળ્યો. હવે શું કરવાનું? સેફ ડિપોઝિટમાં બેંકમાં સીધું સેન્ટ્રલ બેંકમાં પહોંચી જવાનું, બેંક ઓફ ઇન્ડિયા. હા હા, તરત તરત રકમ લઈ કરી અને બંને જણા પહોંચ્યા. ક્યાં ક્યાં પહોંચ્યા હશે? આનંદજી કલ્યાણજીની પેઢીએ ગયા. આજથી સો વર્ષ લગભગ પહેલાંનો આ ઘટના, સત્ય ઘટના છે. અને ત્યાં જઈ કરીને કહે છે કે ભાઈ પેલી જે પંદરસો એકાવન રૂપિયાની મણની જે બોલી બોલે છે ને એ લેવા રકમને અમને રસીદ આપો. પેલો મુનિમ પણ પ્રામાણિક હતો, એ કહે છે ભાઈ એ તો રકમ ભરાઈ ગઈ છે.
કોણ કોણે ભરી હશે? પેલા સંઘપતિએ. એ પહેલાંથી પહેલાં પહોંચી ગયા છે, રકમ તો ભરાઈ ગઈ છે, હવે બીજી વાર કેમ લઈએ? લોકોને ભલે ભરાઈ ગયું તો અમારે આ લાભ તો લેવો જ છે, અમે પહેલી પૂજા અમે પણ કરી છે ને, તો હવે ભલે ચોથું વ્રત તો આજીવન સ્વીકારેલું છે, છતાં ઉપરાંતમાં પણ આ આટલી રકમ તમારે લેવી જ પડશે. આગ્રહ કર્યો એટલે માંડ માંડ મુનિએ પછી એ રકમ સ્વીકારી અને આ એમને પહોંચ આપી. આ રીતે સેંકડો વર્ષોના ઇતિહાસમાં કદાચ પહેલી ઘટના બની હશે, એક જ બોલી માટે બબ્બે જણાએ રકમ ચૂકવી હોય, અને તે પણ આગ્રહપૂર્વક અને ભાવપૂર્વક. બરોબર? અનુમોદના કરીશું આપણે પેલા શ્રાવિકાના ભાવોની. હા, અનુમોદના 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 વારંવાર, અનુમોદના અનુમોદના. કંઈક આવી જ ઘટના સોનામાંનો ચરુ નીકળ્યો હોય, કોના કોના જીવનમાં બની હતી? અને તે પણ હા, ભીમો કુડલીઓ, ઘીની કુડલી વેચીને ગુજરાન ચલાવનારો, રોજ કમાય ને રોજ કમાય, કોઈ બેલેન્સ નહીં, બરોબર? અને એમાં ભાવથી જે કંઈ સાત ધર્મ તે જમાનામાં મળ્યા હતા, બધી ભગવાનની પૂજા સેવા ભક્તિમાં ખર્ચી નાખે છે અને નીચે આવે છે તો ત્યાં, અને જે કંઈક હા જે પાંચેક ધર્મ બસ્યા હતા ને એ વખતે શત્રુંજયનો જીર્ણોદ્ધારનો ફંડ ચાલતો હતો અને ભીમો કુડલીઓ એની પાસે કંઈ પાંચેક જે ધર્મ હશે, આટલી નાનકડી રકમ કેવી રીતે આપું, જે લાખોની રકમો લખાતી હોય ત્યાં પાંચ ધર્મ જેવી રકમ શું લખાઈ શકાય? એટલે બિચારો આમ સંકોચાય છે, ભાવ ઘણા છે. અને વિચક્ષણ મંત્રી પેલા બહાર મંત્રી એના ભાવોને જોઈ ગયા આંખોમાં અને બોલાવીને એમને પૂછ્યું અને એના એની રકમ સ્વીકારીને સૌથી પહેલું નામ લિસ્ટમાં એ ભીમા કુડલિયાનું મૂક્યો અને ઘરે જાય છે. એના પ્રભાવ, એના પત્નીનો સ્વભાવ આમ તો ગરમ હતો, અને આવું સુકૃત કરીને આવ્યા એટલે એના સ્વભાવમાં ચેન્જ આવી ગયો. ખાલી હાથે આવ્યો છે આજે તો, હવે કંઈ હા બેંક બેલેન્સ તો કંઈ છે જ નહીં, છતાં પણ પતિએ એનું પ્રેમથી સ્વાગત કર્યું અને જ્યાં બપોરે આરામ કરવા જાય છે એકલ ઢાળિયામાં, ત્યાં આ જ રીતે ઘટના બની. હા, એ ખીલો નીકળી ગયો હતો, ખોડવા માટે જાય છે તો અંદર સોનામાંનો ચરુ નીકળ્યો અને એ ચરુ લઈને સીધો પહોંચે છે પાલીતાણાની તળેટીમાં. હજી ત્યાં સંઘ હાજર હતો, બોલીઓ ચાલતી હતી અને કહે છે લેવો આ આખો ચરુ સોનામાં રાખો, આપવા તૈયાર થઈ ગયા. મંત્રીશ્વર ના પાડે છે, જાણતા હતા ને સ્થિતિ આર્થિક કેવી છે, તમારા પુણ્ય મળ્યું છે, તમે રકઝક ચાલે છે બંને વચ્ચે, ખાલી ઔપચારિક રીતે આપવા નથી ગયો પણ રકઝક ચાલે છે. ત્યાં કપર્દી યક્ષ અને આકાશવાણી થાય છે કે ભીમા, આ તારા પુણ્ય જ મળેલું છે, માટે તારે જે રાખવાનું છે ત્યારે માંડ માંડ એ રાખે છે પોતાના ઘરે. બોલો, આવી ઘટનાઓ ભૂતકાળમાં પણ બની છે. તો આવા ઇતિહાસો સાંભળીને કંઈક અંશે પણ એમાંથી પ્રેરણા લઈને આપણે પણ કંઈક આવા વિશિષ્ટ સુકૃત કરવા માટે તૈયાર થઈ જઈએ. બરોબર? સામાન્ય આર્થિક સ્થિતિ હોવા છતાં પણ ભાવના કેટલી ઊંચી છે આ જોવાનું છે.
અને એમાં પણ હા શુક્ર ગુપ્ત રીતે સુકૃતદાન કરીએ તો ઓર વધી જાય. નામ ભલે નામ લખાવીને અપાય તો એમાં કંઈ ખોટું કંઈ વાંધો નથી, પણ ક્યારેક ક્યારેક અવસરે ગુપ્ત રીતે પણ દાન આપતા શીખીએ તો એનું ફળ વળી ઓર અનેક ગણું વધી જાય. તો આ રીતે આપણે આજે આ પ્રેરક દૃષ્ટાંતનો આપણો પહેલો વિભાગ પૂર્ણ કર્યો. હવે બીજા વિભાગમાં પ્રવેશ કરીએ.